SURAT ના ડુમસ રોડ પર સાયલન્ટ ઝોનમાં થયેલી ફાયરિંગ પ્રકરણમાં પોલીસે જાસોલિયા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ડુમસ રોડના સાયલન્ટ ઝોનમાં શનિવારે રાત્રે ફાયરિંગની ઘટના બની હતી, જેમાં પોલીસે ઓગણત્રીસ વર્ષીય વૈભવ શાંતિલાલ જાસોલિયા, અઠ્યાવીસ વર્ષીય અખિલ પરવેઝ બ્લોચ અને છવ્વીસ વર્ષીય ઉર્વેશ વિનુ બોહાની ધરપકડ કરી છે. વૈભવ અને ઉર્વેશ બંને મોબાઈલ એસેસરીઝનો વેપાર કરે છે. રિંગ રોડના કાપડ વેપારી પાંત્રીસ વર્ષીય મિતેશ જૈન નવમી તારીખે રાત્રે વીકેન્ડ એડ્રેસની સામે અંતવ કાફેમાં નાસ્તો કરવા આવ્યો હતો. તે સમયે કાફેમાં મોડલિંગ કરતી યુવતી તેના મિત્ર અનુરાગ તેમજ અન્ય એક યુવતી સાથે આવી હતી. દરમિયાન કાપડ વેપારીએ મોડલને કહ્યું કે તને મારી સાથે વાત કેમ નથી કરતી? આથી બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. વેપારી કાર લઈ વીકેન્ડ એડ્રેસ ફ્લેટ નંબર પાંચસો ચારમાં ગયો હતો, જ્યાં પાર્કિંગમાં મોડલની કાર હતી. વેપારીને ખબર હતી કે મોડલ બહેનપણી સાથે વૈભવના ફ્લેટમાં રહે છે. આથી તે વૈભવના ફ્લેટ પર જઈ મોડલ સાથે વાત કરવાનો પ્રયાસ કરતા તકરાર થઈ હતી. આ વાત મોડલે વૈભવને કરી હતી. આથી વૈભવ મોડી રાત્રે કારમાં ત્રણ મિત્રોને લઈ વીકેન્ડ એડ્રેસ પર આવ્યો હતો. વૈભવ અને મિતેશ વચ્ચે પ્રેમિકાની બાબતે બબાલ થતા મારામારી સુધી મામલો ગયો હતો. વૈભવના એક મિત્ર અખિલ બ્લોચીએ વેપારીની લાયસન્સવાળી પિસ્ટલ છીનવી હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કરી દીધું હતું, જેમાં મેગેઝિન અને કાર્ટીજ ન આપતા મામલો POLICE સુધી પહોંચ્યો હતો. બીજી તરફ અલથાણની અઠ્યાવીસ વર્ષીય મોડલે પણ કાપડના વેપારી મિતેશ જૈન સામે ગુનો નોંધાવ્યો હતો, જેમાં પોલીસે વેપારીની